સાત મુદ્દા. પહેલો મુદ્દો કયો હોય તો દરેકમાં ભગવદ બુદ્ધિ રાખવી, તે જ આપણી સેવા છે. પછી બીજો મુદ્દો ચાર ખાવું, ખાડે, ખાટલો, ખટપટ. ચાર ખ, ચાર ખ, ખ ખ ખ ખ. પછી ત્રીજો મુદ્દો એ આપણે ઉતાવળથી વાંચ્યું હતું. સ્વામી જાગા સ્વામી કહેતા, જે અવગુણ લેવાનું મન થાય, થાય છે અવગુણ લેવાનું મન? ચોવીસ કલાક એમાં જ મન રહે છે. હવે લાગ આવે એટલી વાર અવગુણની તક ઝડપી જ લે, તમારે જવા ના દે. ગુણ લેવાની તક ના ઝડપે, આમ માથે પડી બાઉન્સ થઈને જતી રહે. ગુણ હોય ને ગુણ, અવગુણ મોડું ખોલીને બેઠો હોય, આમ જતો હોય ને અવગુણ તો આમ ખેંચી લે. આવું છે. સ્વામી જાગા સ્વામી કહેતા જે અવગુણ લેવાનું મન થાય, થાય છે જ. એટલે જાગા સ્વામી આવું કે મન થાય તો, બાકી એમાં જ મન રહે છે. તો શું કરવું? અવગુણ લેવાનું મન થાય તો શું કરવું? લેવું અવગુણ લેવાનું જ. ખાવાનું મન થાય છે ખાઈએ, એમ લેવાનું અવગુણ લેવાનું મન થાય તો લેવાનું, પણ પોતાનો આટલો ફેર થાય તો પોતાના દેહનો, પોતાના સ્વભાવનો ને પોતાની જાતિનો અવગુણ લેવો, પણ બ્રહ્મ સ્વરૂપ એકાંતિક ભગવાનના ભક્તનો અવગુણ લેવો નહીં. આ દેહ આપણને સવારે વહેલા ઉઠીને શું કરાવે બોલો? સંડાસ ગયા પછી હાથ નાખવું પડે ને, જો કઈ ક્રિયા શરૂઆત થઈ એમ સ્ટાર્ટિંગ જ તમે જો, હા, તો એનો અવગુણ ના આવે.
કોઈ પંદર વખત ખાડે ગયો હોય ને, ઝાડા થઈ ગયા, પંદર વખત ગયો હોય તો શું કે આ થોડા ભીનામાં પગ રહ્યો ને એટલે થોડા બે ત્રણ વખત જવું પડ્યું. શું કે પંદર વખત જ્યાં તો બે ત્રણ વખત જવું પડ્યું કે એવું કે. અને કોક બચારો બે ત્રણ વખત ગયો હોય તો હારો ખા ખા કરે છે, આખો દિવસ ખાડે જા જા કરે છે. આમ કર્યું હોય તો જો પોતાનો અવગુણ લે, પોતાના દેહનો બહુ દુર્લભ વસ્તુ છે. જબ હોત પ્રભુ કૃપા તબ સુજત અપના દોષ. બહુ ભાગ્યશાળી માણસ કહેવાય જેને પોતાનો અવગુણ દેખાય ને, બહુ ભાગ્યશાળી કહેવાય. પછી એમાં પોતાના અવગુણ દેખાય ને પછી એના માટે ખટકો રાખીને ટાળવા પ્રયત્ન કરે તો બાકી જ ના રહે. તો આવા સંત મળ્યા છે અને આવો દાખલો કરે ને કામ થઈ જાય. આવા સંત ના મળ્યા તો જરા હજુ બહુ એ ના પડે. આવા ભગવાનના સંત મળ્યા અને આ આટલું પોતાનો અવગુણ લે અને પોતાને ટાળવા પ્રયત્ન કરતો હોય, ખેલ પૂરો, એકાંતિક થઈ જ જાય. તો પ્રશ્ન કોને એકાંતિક થવું છે? તકલીફ જ આ છે, ખપ જ નથી આવે. જો હજુ તમે વિચાર કરો, ગમે એટલી કથા વાર્તા થાય, ગમે કોઈ હજુ એકાંતિક ભક્ત થયો મનમાં પ્રશ્ન જ થયો નહીં, તો કંઈ ઈચ્છા જ થઈ નથી. એટલે સાચું કહો બધા, અહીં હાથ રાખીને કહો જોઈએ, ઈચ્છા થઈ છે એકાંતિક થવાની? થઈ નથી. અને ઘણા તો એમ જ હું એકાંતિક જ છું, એટલે બે લબડે છે, બે લબડે. ઓલાની ઈચ્છા થતી નથી અને ઈચ્છા બીજાને કેમ કે એકાંતિક જ છું, તો બ્રહ્મ સ્વરૂપ જ છું, એટલે એને ક્યાંથી ઈચ્છા થાય? બે બાજુ બે લબડે. ને પોતાના સ્વભાવનો સ્વભાવનો અહીં ઓલો બોર્ડ માર્યું છે ને, કંઈક શું બોર્ડ માર્યું છે કહો જોઈ. અહીં ઓલા થાંભલા હા હા બરાબર છે. બૂટ ચંપલ ચોરથી સાવધાન રહેવું. આ બોર્ડ મારા જેવું છે, સ્વભાવથી સાવધાન રહેજો. સ્વભાવથી તો બા બધું આબરૂ કાઢે, લાજ લે તમારી સ્વભાવ. હા, આ બધું કચરો કરી નાખે તમને સ્વભાવ. ગમેલી સેવા કરી, ભક્તિ કરી હોય, સ્વભાવ જ્યાં બહાર આવ્યો ને, સ્વભાવનો અડકારો ડકારો આવે ને, પેલા મૂરા ખાધા કેવો ડકાર આવે, આવે ખરું પણ વાસ સારું ના આવે. એ સ્વભાવનો ડકારો ને બધું ગંદુ કરી નાખે. કોઈ આબરૂ પ્રતિષ્ઠા બધી ફરી ગઈ. લોભ એ આવું છે. આમ કરોડપતિ રોડપતિ થઈ જાય લોભને લીધે. બહાર ગજા બહાર શ્વાસ કરી નાખે ખલે. એ સ્વભાવથી સાવધાન, સ્વભાવથી એવું બોર્ડ હા લખી દે. ઓલા ઘણા નહીં દોરતા હોય છે કંઈ એમ, ઓલા ઓલા કારી સહીથી એમ બનાવતા ને. હા, અહીંયા કોતરી નાખવાનું, સ્વભાવથી સાવધાન, ચારસો ચાલીસ વોલ્ટ આવું લખી જાય. પોતાની જાતિનો અવગુણ લેવો. કોક કોક કહેતો એ થઈ જાય. ગોપાલ સ્વામી એકવાર કથા કરતા હતા, કણબા આવા કણબા આવા કણબા આવા, ત્રણ ચાર વખત બોલ્યા હશે. તો એક સાધુ બેઠો હતો ને એકદમ ગરમ થઈ ગયો, ઊભો થયો. આ જ્યારથી આ કથા કણબો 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 કણબા શું બાપ મારો છે? તો ગોપાલ સાહેબ એકદમ હબકાઈ ગયા, હાથ જોડી ગયા. મને ખબર નહીં તું ચાલીસ વર્ષ થયો તો હજુ તું કણબો જ રહ્યો છો. મને તું સાધુ થયો છે, ચાલીસ વર્ષથી સાધુ છે. જો સ્વભાવ જાતિ ઉપર જાય તો આવું થાય. એમાં પોતાનું કુળ કુટુંબ આવે એક તો એક વધારે થાય, અને પોતા ઉપર આવે એટલે તો બસ શિખર ચડે, કળશ ચડે શિખર ઉપર. હા, ચોથો મુદ્દો, ચોથો મુદ્દો જબરજસ્ત છે. સહન શક્તિ એ જબરો ગુણ છે.
આ પોતાનો વાંક હોય તો સહન કરે, વાંક ના હોય ને કરે એ ખરો. હા, અરે વાંક હોય તોય નથી સહન કરતા, વાંક હોય ને તોય ના સહન કરે. હા, વાંક હોય તો, ના હોય તો ક્યાંથી સહન કરે? સ્વામી કહ્યું સહન કર, સહન શક્તિ જબરો ગુણ છે. જો સહન શક્તિ શબ્દ વાપર્યું, વિદ્યુત શક્તિ, અણુશક્તિ, એમાં વિચાર શક્તિ, એમાં સહન શક્તિ, પાવર છે, પાવર શક્તિ. આપણને લાગે નબળાઈ લાગે, સહન કરી નબળો લાગે, કાયર લાગે, ના, સહન શક્તિ જબરો ગુણ છે. સરદાર વલ્લભભાઈ પટેલ બોલ્યા, સહન કરવું એ કાયરનું કામ નથી, હા, વીર પુરુષોનું કામ છે સહન કરે. સહનની અંદર પછી ઘણા ગ્રેડ આવે છે. એક તો તમે પહોંચી ના વળો એટલે સહન કરો, કોઈ ત્યાં સામે બળિયો હોય ને તો ના પહોંચે એટલે સહન કરવું જ પડે ને. પણ મનમાં તો બબડાટ કરતો હોય, મનમાં કચવાટ હોય, બબડાટ હોય, એટલે એ વીસ પચીસ ટકા સહન કર્યું કહેવાય. પણ પોતે પહોંચી વળતો હોય તો એ સહન કરે. એ જ્ઞાન ગરીબી. સત્સંગમાં ગરીબ હોય પણ જ્ઞાન ગરીબી, એટલે પોતે બધું પહોંચી વળે, બધું કરે, તો કાંઈ નહીં, જાઓ, let go, ભૂલી જાઓ. બહુ મોટું, કેટલું મોટું દિલ હોય તો એ કરી શકે. જાડા માણસનું જાડું દિલ હોય ને, જાડું હોય પણ મોટું ના હોય. જો એના ઉપર ચામડીના પેલા આપણે પેલા ફેટના થર ચડ્યા હોય, જાડું હોય પણ મોટું ના હોય, મોટું. એટલે દિલદાર માણસ હોય ને એ સહન કરે. અત્યારે કૂતરો ભસે તમને, તમે ભસો સામે કૂતરાને હવ હવ કરો, હાથી જતો હોય ને કૂતરા ભસે રાખે ચારે બાજુ ફરી વળે. હા, હાથી તો જતો હોય ને એને કાંઈ પડી ના હોય. એમ જે દિલદાર માણસ હોય, ખરેખર જ્ઞાની હોય, સજ્જનતા હોય, માનવતા હોય, એ સહન કરે. હા, ગૌતમ બુદ્ધે કહ્યું, પેશન્સ is greatest prayer. સહન કરવું એનાથી કોઈ મોટી પ્રાર્થના નથી. તો ત્યાં લગાવ્યું, ત્યાં જોડી દીધું. એટલે સહન શક્તિ જબરો ગુણ છે. કોક શબ્દ આપણને કટાક્ષથી કહે એટલે સમજે છે, બુરથલ નથી. કોઈ એને કહ્યું તો સમજે, આ કટાક્ષથી મને કહ્યું. બુદ્ધુ એ ખબર જ ના પડે કટાક્ષ કર્યો કે શું કર્યો, એવું થાય. પણ આ સમજે છે. કોક શબ્દ આપણને કટાક્ષથી કહે તો સામું ના બોલતા સહન કરવું, તેમને ક્ષમાનો ગુણ કહે છે. બહુ અઘરું. હા, બુદ્ધિવાળો હોય ને સહન આવી રીતે બદલો વારી દે, ઝપાઝપી ના કરે, પણ એક શબ્દ એવો સામે કહી દે ને. એક છોકરો છે ને, એના બાપે એને કહ્યું ગધેડો. છોકરો શું કહે, તમે મારા બાપ છો. આમ નહીં જોવાનું, આમ જોયે છે. એમને કહ્યું જ કંઈ, હા કે તો કહેવાનું. શું આ સમજ પડી કે ભાઈ એરમેલ ગયું? છોકરાએ, એના બાપે છોકરાને કહ્યું, પોતાના દીકરાને ગધેડો, તો દીકરો કે તમારા બાપ છો. એટલે ગધેડોનો બાપ ગધેડો. જો સહન ના કર્યું, એને સામે લગાવી દીધી. સહન કર્યું કે પપ્પા બોલે બરાબર કહે છે, હું એવું કંઈ કરતો નથી, મૂરખ ખાય છે, પણ એટલે બરાબર કહે. એવું લેવાને બદલે સામે કહી દીધું. જો કટાક્ષ, સામે કટાક્ષ મારો. હા, યોગી બાપા એક દ્રષ્ટાંત આપતા કે એક બાપ દીકરા હતા, દીકરો છે ને મૂર્તિ બનાવી એને, પછી પપ્પાને બતાવી આ બરાબર નથી, પછી જૈન સુધારે, ભાઈ આ બરાબર, આ બરાબર નથી, આ બરાબર નથી. કંટાળી ગયો છોકરો, એ દાટી દીધી મૂર્તિ જમીનમાં. પછી એકાએક પપ્પા બહાર બેઠા હતા ખુરશી લગાવીને, તે ત્યાં ખોદતો ખોદતો ઓલી મૂર્તિ નીકળી કે બાપુજી બાપુજી આ મૂર્તિ નીકળી નીચેથી. હા, કે આવી બનાવવી જોઈએ. કે મેં જ બનાવી છે. એટલે પપ્પા કે તું વધી રહ્યો, હું તને તારી ભૂલ દેખાડતો તને વધારે સારા બનાવવા માટે, તને ના ગમ્યું તો તું વધી રહ્યો, જા. તો એવું છે.